બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો. હડદડ ઘટનાના પાંસઠ આરોપીઓને પોલીસે કોર્ટમાં કર્યા રજૂ. પાંસઠ આરોપીઓ પૈકીના અઢાર આરોપીઓના પોલીસે માંગ્યા હતા રિમાન્ડ. બોટાદ કોર્ટે અઢાર આરોપીઓને વીસ ઓક્ટોબર એટલે કે છ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર, જ્યારે સુડતાલીસ આરોપીને કરાયા જેલ હવાલે. હડદડ ઘટનામાં પંચ્યાસી લોકો સામે પોલીસે નોંધી હતી ફરિયાદ. પંચ્યાસી આરોપીઓ પૈકી પાંસઠ આરોપીઓની પોલીસે કરી હતી ધરપકડ, તો વીસ આરોપીઓ પકડવાના બાકી.
તને એવું લાગે ને?